આજે પૂર્ણા નદી તેની ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે અને પૂર્ણા નદીમાં પાણીની આવક વધવાના કારણે Navsari શહેરના સોળ શહેરી વિસ્તાર, એક ગ્રામ્ય વિસ્તાર અને જલાલપુર તાલુકાના અગિયાર ગામોને અસર થઈ શકે તેવા ગામો છે, જેને કારણે ઝીરો કેઝ્યુઅલિટી અભિગમને ધ્યેય બનાવી Navsari જિલ્લા તંત્ર પ્રિએક્ટિવ કામગીરી કરી રહ્યું છે, જે અન્વયે નાગરિકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. આજે રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં જલાલપુર તાલુકાના માણેકપુર ગામમાં પાણી ભરાવાની શરૂઆત થતા તલાટી કમ મંત્રી દ્વારા તાલુકા વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી. તેના ભાગરૂપે મામલતદાર અને ટીડીઓ દ્વારા અંદાજિત સો લોકોને માણેકપુર પ્રાથમિક શાળા ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આ સાથે માણેકપુર ગામના હળપતિવાસના પાંચ સગર્ભા માતા પૈકી બે બહેનો કે જે નવ માસ અને બે બહેનો કે જે સાત મહિનાનો ગર્ભ ધરાવે છે, તેઓની સુરક્ષાના ભાગરૂપે આ ચાર બહેનોને Navsari સિવિલ ખાતે એમ્બ્યુલન્સ મારફત અને મેડિકલ ટીમની નિગરાનીમાં સાવચેતીના ભાગરૂપે સ્થળાંતર કરવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે સ્થળાંતરિત કરેલા નાગરિકો માટે ભોજન, પાણી અને મેડિકલ ટીમ સહિત જરૂરી વ્યવસ્થા Navsari જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી હતી.
Navsari જિલ્લા અને જલાલપોર તાલુકાના પૂર્ણા નદીના કાંઠા વિસ્તારના ગામોમાં સાવચેતીના ભાગરૂપે આજે અ, જિલ્લા વહીવટીતંત્રમાં કલેક્ટર સાહેબના માર્ગદર્શન અંતર્ગત અમે અ, ગામમાં ફરી રહ્યા છીએ. અત્યારે અમે અ, માણેકપોર ગામના મચકા ટેકરી હળપતિવાસની અંદર છીએ, જ્યાં લગભગ બેથી અઢી ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેથી લોકોને સુરક્ષાના ભાગરૂપે આપણે અ, સલામત સ્થળે ખસેડવા માટે વધુનો ગર્ભ ધરાવતી હતી, એમને આપણે સાવચેતીના ભાગરૂપે Navsari સિવિલ ખાતે ખસેડ્યા છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે પૂર્ણા નદીના કાંઠા વિસ્તારના ગામો જેટલા છે તેમાં પાણી ભરાવાના કારણે કોઈ પણ સમસ્યા હોય તો જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પર રિંગ કરો, અ, પોલીસ કંટ્રોલ રૂમ પર રિંગ કરો અને અ, કોઈ પણ અ, અસલામત જગ્યાએ જવાનું અત્યારે ટાળો, પાણીમાં જવાનું અત્યારે ટાળો.
Report N T C News Navsari.